હેલો ગાઈઝ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા, મજામાં ને? સ્વાગત છે આપનું ફરીથી એક નવા વ્લોગમાં. તો બધા સવારે ઉઠીને નહીં ધોઈને તૈયાર થઈ ગયા છે. jiya લેસન કરી રહી છે, મમ્મી આને લેસન કરાવી રહ્યા છે. હિના જમવાનું બનાવી રહ્યા છે.
Good morning.
જમવામાં બનાવી રહ્યા છે રીંગણા બટેકાનું શાક અને રોટલી. મમ્મીને બહાર જવાનું છે તો મમ્મીએ ખાવાનું ચાલુ કર્યું છે. jiya હજુ લેસન જ કરે છે. ક્યારે પતશે?
બસ બે જ બાકી છે, પતી જશે થોડીક વાર. તમે આવશો એટલે તમને મારું બધું થઈ જશે બધું. તમે આવશો એટલે મારું બધું પૂરું થઈ જશે, ખબર પડે.
તો jiyaનું લેસન અડધું પત્યું છે, હજુ તો અડધું બાકી છે. અને હવે જમવાની તૈયારી થઈ ગઈ છે. આ બે મોબાઈલ લઈને બેઠા છે. હવે જમી લઈશું. આપ જોઈ રહ્યા છો jiya નેલ પોલિશ કરવા બેઠી છે. હજુ ક્યાં કરવાની નેલ પોલિશ તાર? થઈ તો ગઈ,
યાર.
કર દે.
નહીં મળતું.
એક હાથે jiyaએ જાતે નેલ પોલિશ કરી, બીજા હાથે હિના કરી આપે છે.
આ કેવી લાગે પર્પલ બે બે.
તો માથામાં તેલ નાખવાનો પ્રોગ્રામ ચાલે છે અત્યારે. સો બધા તૈયાર થઈ ગયા છે. અમે જઈ રહ્યા છીએ બહાર, તો આપ વ્લોગમાં બન્યા રહેશો.
તો ગાઈઝ, આજે અમે આવ્યા છીએ બળિયાદેવ મંદિર lambha. આપ જોઈ રહ્યા છો કે આજે અહીંયા કેટલી ભીડ છે. અહીંયા આજે રવિવારના દિવસે ઘણી ભીડ હોય છે. આપ જોઈ રહ્યા છો કે અહીંયા આજે ઘણી ભીડ છે. બધા લોકો રવિવારના દિવસે અહીંયા બળિયાદેવ મંદિરે પોતાની રાખેલી બાધાઓ પૂરી કરવા આવે છે. તો અમે પણ મંદિર દર્શન કરવા માટે લાઈનમાં ઊભા જઈ રહ્યા છીએ. આજે રવિવારના દિવસે પબ્લિક વધારે હોવાથી લાંબી લાઈનો થાય છે. આપ જોઈ રહ્યા છો અંદર દર્શન કરવા જવા માટેની પણ આજે લાઈન છે. તો અમે પણ હવે લાઈનમાં ચાલી રહ્યા છીએ. આપ જોઈ રહ્યા છો. તો અમે પણ ફાઇનલી હવે લાઈન ખતમ કરીને મંદિરે આવી ગયા છીએ. મંદિરમાં દર્શન માટે જઈ રહ્યા છીએ. પણ ભીડ છે.
આપ જોઈ રહ્યા છો, મંદિરનો અંદરનો ભાગ છે. આપને મંદિર બતાવી રહ્યો છું કે મંદિરમાં અત્યારે ઘણી ભીડ છે, તો આપને દૂરથી દર્શન કરાવીશ. jiya અને હિના લેડીઝની લાઈનમાં છે. મંદિર બતાવી રહ્યો છું. આપ જોઈ રહ્યા છો મંદિર. મંદિરેથી દર્શન કરીને પાછળના ભાગે જઈ રહ્યા છીએ. આ મંદિરનો પાછળનો ભાગ છે. અહીંયાથી પાછળ જવા માટેનો રસ્તો છે. આપ જોઈ રહ્યા છો. જે આ મંદિરનો પાછળનો ભાગ છે. અહીંયા બાજુમાં એકના બગીચો આવેલો છે, આપ જોઈ રહ્યા છો. અહીંયા શ્રીફળ વધેરા માટેની જગ્યા આવેલી છે. પાછળ એક મોટો હોલ આવેલો છે. આ મોટો હોલ છે. અહીંયા બધા પોતાના ઘરેથી ઠંડુ જમવાનું લઈને આવે છે અને અહીંયા બેસીને જમે છે. અહીંયા ખૂબ સારી સુવિધા છે. આ પાછળનો ભાગ છે, આપ જોઈ રહ્યા છો. અહીંયા પ્રસાદ બનાવવામાં આવે છે તથા તેનો સંગ્રહ કરવામાં આવે છે. તેની બાજુમાં એક પાણીની પરબ આવેલી છે. અહીંયા નાના બાળકોને રમવા માટેની સુવિધા પણ છે. આપ જોઈ રહ્યા છો, ત્યાં નાના બાળકોના રમવાના સાધનો આવેલા છે.
તો અમે મંદિરના પાછળના ભાગેથી નીકળીને હવે બહાર જઈ રહ્યા છીએ. અહીંયા બહાર નીકળવાના રસ્તામાં આજુબાજુમાં ખૂબ સરસ ગ્રીનરી દેખાઈ રહી છે, આપ જોઈ રહ્યા છો. અહીંયા બધા ફોટો પણ પડાવી રહ્યા છે. મારા જીયાબેન આગળ ચાલી રહ્યા છે, જોડે એમના મમ્મી પણ છે અહીંના. અહીંયા બે મૂર્તિ બનાવેલી છે, આપ જોઈ રહ્યા છો. મંદિરમાંથી દર્શન કરીને બહાર આવી ગયા છીએ અત્યારે. હવે અમે આગળ જઈ રહ્યા છીએ. સામે પ્રસાદ મળે છે. હવે સાંજનો નજારો જોઈ શકો છો. હજુ પણ અહીંયા પબ્લિક આવી જ રહી છે. ત્યારે હિના અને jiya લાઈનમાં ઊભા છે પ્રસાદ લેવા માટે, આપ જોઈ શકો છો. અમે લોકોએ મંદિર દર્શન કરી લીધા છે, પ્રસાદ લઈ લીધો છે. ફાઇનલી અમે દર્શન કરીને ઘરે જવા માટે નીકળી રહ્યા છીએ. જીયાને ઘરે જતી વખતે પકોડી ખાવાની ઈચ્છા થઈ, એટલે પકોડી ખવડાવવા માટે ઊભા રહ્યા છીએ. જીયાને તીખું પણ લાગી રહ્યું છે, ખાઈ રહી છે. ઘરે આવ્યા પછી જીયાબેન લેસન કરે છે. જમવાનું તૈયાર થયું છે. બનાવ્યું છે પનીરનું શાક અને રોટલી.
પનીરનું શાક અને રોટલી
તો jiya રોટલી બનાવી રહી છે.
यस जी, देखो, दिखा आपको। अब मुझे थोड़ा पीछे हटना।
ગાઈઝ, જિયાની રવિવારની ઈચ્છા હતી કે અમે lambha ફરવા જઈએ, તો અમે lambha ફરી આવ્યા છીએ. તો આજનો વ્લોગ અહીંયા સુધી. જો આપને અમારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, કોમેન્ટ કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી.